એમ તારા દિવસો પૂછીને દુખી આવે. આ રાજકુમાર કોલેજના જ્યારે પાયા છપાણા રાજકોટમાં, આ બનેલી હકીકત, તમામ રજવાડા એમ હતા રાજકુમાર કોલેજના ખાતમુહૂર્ત વખતે. એમાં કોઈ રાજાએ ધૂળ નાખી, કોઈ આમ રેતી નાખી, કોઈ સિમેન્ટ નાખ્યા, કોઈ પથ્થર નાખ્યા, પણ જસદણ આલા ખાચર આવ્યા ને એને હોના મોરનો ખોબો ભરીને પાયામાં નાખ્યો. એટલે બીજા રાજાએ કીધું આમ કેમ? કે તમે તો બરાબર ધૂળ ને રેતી ને પથરા નાખ્યા એ તો બિલ્ડિંગ માટે જોઈએ, પણ મારે તો આમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે મેં રૂપિયા નાખ્યા છે. સાહેબ, ડોક્ટર થાય, વકીલ થાય, એન્જિનિયર થાય તો બરાબર, એમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે સોના મોર આપ્યા હતા. અને એ જસદણના આલા ખાતરને કોકે કીધેલું હો કે એટલી બધી દાતારી ન હોય, આ તો ગોળ હોય ને આ માખીઓ આવે. અને અડધી રાતે ગોળ મગાવીને આલા ખાતરે કામદારને કીધું તું કે લ્યો આ પીડો ગોળ, માખીયું લઈ આવી દ્યો. તો કે માખીયું તો બાપુ દી હોય તો આવે. તો કે માણાનો દી હોય તો કોક આવે. હા, ચાર ભીતું રાહડા લેતી ને ગરીબ, હા ગરીબાઈ આટો લઈ ગઈ, જ્યાં ન આવે કોઈ. તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો એને આવકારો મીઠો આપજે. એક માગણ એક નગર શેઠને કે, એક શેઠ બાપા એક દસ્યું હોય તો દ્યો ને. નથી વયો જા, દસ્યું નથી. પાછો બોલ્યો, એક રોટલાનું બટકું હોય તો દ્યો ને, ભૂખ બહુ લાગી. રોટલો નથી તો વયો જા કાં. એક જૂના લુગડા તો દ્યો, ટાઈટ બહુ વાય છે. લુગડા નથી, દસ્યું નથી, રોટલો નથી, વયો જા. ઓલો માગણ કે તઈ તમે મારા ભેરા હાલો ને, તમારી પાસે કાંઈ નથી, તી હું અઘોરસરમાં હલવાણા છો, હાલો મારે એકનું માગું તો બેયનું માગીશ. હા, એક એક માગણ એક શેઠ પાસે ગયો સાહેબ, કેવા મનના રાખ હોય માણા. શેઠની પાસે જઈને કે શેઠ બાપા કંઈક દ્યો ને, ભૂખ લાગી તો ખાવા દ્યો ને. તો શેઠ કે આ ઇન્કમ ટેક્સ ચડી ગયા, સેલ ટેક્સ ચડી ગયા છે, આ મંદી આવી ગઈ છે, કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે, અને આમાં તને આમાં રોટલો ક્યાંથી દેવો? તો ઓલો માગણ દાંત મીડો કાઢવા. એટલે શેઠ કે દાંત કેમ કાઢ્યો? તો કે મને મારે તો રોટલો જોઈએ, તો હમણાં તમને નહીં દો તો બીજો ઘેરે જાય બીજો દેહે, પણ તું જે દીકરા હલવાણો છો એ હવે આમાંથી ન નીકળી કોઈ દીધું, તું તો હાવ આવી જ ગયો આમાં હાવ. મારે તો એક રોટલો જોઈએ તો હમણાં બીજે ઘેર જાય બીજો દે. એમ કીધું. એમ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે. આ આ ગીત દુર્વા કાગનું છે અને આની પાછળ મારે એક વાત કરવી છે. પછી મારે એક દસ મિનિટનો ઇન્ટરવલ રાખવો છે. ઇન્ટરવલમાં જેને જવું હોય તો જઈ શકે. માનો વિવેક ખાતર ન જતા હોય, વડીલો સામે બબે ફૂકું ન ભરી શકતા હોય, એને કંઈ જેટલી ખેંચાય એટલી ખેંચી આવે. જોકે ન ખેંચાય તો વધારે સારું. વ્યસન મુક્તિ હોવું જોઈએ સાહેબ. વ્યસન થકી વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરવું છે તો સદશાસ્ત્રનું ભવદધી ઉતરો પાર.
વ્યસન કરવું છે તો હા, હરિનામનું વ્યસન લ્યો. તમારે નીમ લેવું છે તો અગિયાર માળાનું લ્યો, ભગવાન શ્રી કૃષ્ણની સત્શાસ્ત્રનું વ્યસન કરો. આ ચા બીડી પાન, હવે મારે બીજા નશાની વાત નથી કરવી, પણ ખાલી એક બીડીની વાત કરું. આમાં બીડીનો બંધાણી બેઠો હોય અને સખત બીડી પીવાની મનાઈ હોય આ મંડપમાં તો, પણ બીડીની કિંમત તો હુકલ હુકલ પાંદડા, હુકલ પાંદડું ને ભૂંગળું ને પાંદડાનું, પણ એની તાકાત જોઈ તમે, સાડા ત્રણ મણની કાયને બહાર કાઢે, હાલ ઉઠ મોર થા, બહાર નીકળ, મને પી. અને આ એ જણ જેવો જણ રસગાનીમાં બકરી આવી જેમ હાલ્યો જાય ભાઈઓ. એ નશાની હું જરૂર સાહેબ? નશો તો અમારે આ સોનલમાં એમ કહેતા કે નશો તો માણહાઈનો હોવો જોઈએ, નશો તો હરિભજનનો હોવો જોઈએ, નશો તો દાતારીનો હોવો જોઈએ, અને નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ. આપણે નશો આપણી જ્ઞાતિનો નશો હતો. તમારું કામ ન કરું તો પટેલ નહીં, તમારું કામ ન કરું તો ગઢવી નહીં, તમારું કામ ન કરું તો રાજપૂત નહીં, તમારું કામ ન કરું તો કાઠી નહીં, તમારું કામ ન કરું તો હું કોળી નહીં. સોગન ખાતા નશાના સાહેબ, એ નશો હોય પછી બીજા નશાની જરૂર શું છે? હે, નશા વ્યસન મુક્તિ રહેવું જોઈએ. આજે નશા આજે માણસને માણા મટાડી દે, એની નશાની શું જરૂર છે? બે દારૂડિયા દારૂ પીને ઝાડવે ચીડ્યા ને ડાળું પકડીને હિંચકતા હતા. એમ એક ભફ દઈને પીડ્યો, તો પીડ્યો પીડ્યો કે હું પાકી ગયો, તો ઓલો કે હું હમણાં પાકી જાય. બે હેઠા પીડ્યા, દારૂમાં લેલું હતા, ઘોડા ઉપર બેહીને પરગામ જતા હતા. તે બીડીયું હળગાવી હતી, તે બીડીયું કાંઈ પવનની જગ્યા નહીં, પછી ઘોડાનું ઊંધા કર્યા, બીડીયું હળગાવી દીધી પણ પાછા હમા ન કર્યા. તે તો આવ્યા ગામડે, પોતાને ગામે જ આવે નહીં તો જ્યાં ગામથી નીકળ્યા હોય ત્યાં જ. એ ગામના પાદરમાં જ્યાં આવ્યા હતા, એક જણો બીજાને કે આપણા ગામ જેવું પાદર છે, બીજો કોઈ લીમડો એવો છે. લેલું તો એમ જ હોય ને. પછી ઘોડા તો ઘરના એવા અહીંયા તી લોથું નાખી ફળિયામાં ને એક જણાની પત્ની નીકળ્યા તો પીડ્યો પીડ્યો કે બેન તમને ક્યાંક ભાળ્યા હોય એમ લાગે છે. અરે ક્યાં ભાળ્યા હોય, જિંદગીના તારી હારે પાનારા પડ્યા, આમાં ક્યાં ભાળ્યા હોય. કહેવાનો મિત્રો મારો અર્થ એવો છે, નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ, નશો તો માણસનો હોવો જોઈએ. ભગવાને આપણે માણસ બનાવ્યા છે. બે પગ બે હાથ બુદ્ધિ, મને તમને ઈશ્વરે બુદ્ધિ આપી છે. આ મારી દીકરી છે, આ મારી બેન છે, આ મારી મા છે. પછી એ બીજા નશાની શું જરૂર છે? તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો કાંઈ દેવાની વાત નથી કવિ કવિ કરતા કાંઈ, એને મીઠો આવકારો આપજે સાહેબ. વાણી ઉપર વ્યવહાર માનવીનો. હા, તમને એક નાનકડી વાત કરું સાહેબ. આપણી તોતડી જીભ હોય ને, તોતડી જીભ, તેમાં આપણો વાંક નથી. ઈશ્વરે તોતડી જીભ દીધી, એમાં આપણે શું કરીએ? તોતડી જીભ છે એ કુદરતની દેન છે, તોથડી જીભ છે એમાં આપણો વાંક છે સાહેબ.
ફરીવાર સાંભળજો, તોતડી જીભ એ કુદરતની દેન છે, તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે. બીજી વાત, જીભમાં કંઈ ઘા લાગ્યો હોય તો રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે કોઈ દી રૂજાય નહીં સાહેબ. હા, એટલે કીધું એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવી. મારી બેનો દીકરી બેઠી એટલે એક પ્રસંગ કહી દઉં સાહેબ. હું આ આ ગીતની અંતે એ પ્રસંગ કહેવાનો છું. કારણ શું? તમે અમને બગસરા સુધી સાંભળવા આવી શકો, અમરેલી સુધી આવી શકો, તમે રાજકોટ સુધી, ગોંડલ સુધી આવી શકો, કુકાવા સુધી આવી શકો, પણ ચાર દિવાલોનો વચ્ચે જીવવું છે. અમારી માતાઓ બહેનો દીકરીઓ એને તો ઘરને આંગણે અવસર હોય તે દી સાંભળવા મળે. હવે અમને ટીવીમાં સાંભળે, વિડીયોમાં સાંભળે, રેડિયોમાં સાંભળે, એ તો તલાવનું બંધ પાણી છે. પાણી છે પણ તલાવનું બંધ પાણી. આ રૂબરૂ પ્રોગ્રામ છે ને એ નદીનું વહેતું પાણી છે, ખાડ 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 વયું જતું હોય. એટલે મારી માતાઓ બહેનોને અનુલક્ષીને મારે એક વાત કરવી છે, પણ આ ગીતના અંતે. માનવીની પાસે કોઈ માનવી નો આવે, તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો આવકારો મીઠો આપજે. પછી શું કીધું કે કેમ તમે આવ્યા છો એને એમ નવ કે જે રે, એ જીયન ધીરે રે ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. કેમ તમે આવ્યા છો એમ નવ કહેજે, એને ધીરે ધીરે બોલવા દેજે. આ જોયું, આ આ જીવન છે આપણું, મારું ને તમારું. અને પછી કંઈક વાત કરે ને તો વાતો એની સાંભળીને એ આડું નવ જોજે રે, એ જીયન માથું રે હલાવીને હોકારો તું દેજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. ક્યા બાત હૈ, ક્યા બાત. અને છેલ્લી કડી, કાગ પેલા એને પાણી પાજે અને પછી હારે બેહી જમજે રે. કાગ પેલા એને તું પાણી પાજે અને પછી હારે બેહીને જમજે, અને પછી એને જાપારે સુધી તું મૂકવા જાજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. મીઠો આવકારો આપજે. હે, એક પ્રસંગ કહું સાહેબ, મારી માતાઓ બહેનો દીકરી બેઠી છે, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. મારી દીકરી, કોઈ માતાએ વિચારવું જોઈએ કે મારી દીકરી જેમ હારે ગઈ છે કોકને ઘીરે, એમ કોકની દીકરી મારા ઘરમાં આવી છે સાહેબ. એને સાસુને દીકરાની વહુમાં દીકરી દેખાય, દીકરાની વહુને સાસુમાં મા દેખાય ને ત્યાં કોઈ દી એક્સિડન્ટ નહીં થાય સાહેબ, કોઈ દી ક્લેશ નહીં થાય, કોઈ દી કજિયો નહીં થાય. એની એક બનેલી હકીકત તમને કહું સાહેબ, કડવા વેણ મારી નાખે માણાને. હા, મનુભાઈ ગઢવી મુંબઈના, એને મને એને મને કરેલી વાત હું તમને કહું છું. ઝાલાવાડનો પ્રસંગ છે, રાજ સીતાપુરનો. એનો દીકરો સંજય ગઢવી, ભણેલા માણસોએ નામ સાંભળ્યું છે. ધૂમ એક ફિલ્મ બનાવ્યું અને ધૂમ બે એનો ડાયરેક્ટર. એ મનુભાઈ મને વાત કરી, એ વાત સાંભળજો મિત્રો. આ વાત પૂરી થાય ત્યાં સુધી આપ આપની જગ્યા ન છોડો એવી વિનંતી સાથે. આમાં સમજણ છે. ખેર મેં તો હાસ્યરસના હું તમને વાતો કરવાનો છું, એમાં કોઈ બહુ મોટી વાત નથી, પણ આ સમજણની વાતો જીવતરમાં ઉતરે ને તો જીવવાની મજા આવે મને ને તમને બેયને સાહેબ. હે, એમાં મનુભાઈ ગઢવીએ મને વાત કરી. થોડુંક વોલ્યુમ આપજો, વોલ્યુમ. મને કે ભીખુદાનભાઈ બસ એકદમ ઓછું. માઇક બહુ સરસ છે સાહેબ, એકવાર માઇક વાળાને વધાવો, તાલીઓથી વધાવો સાહેબ. સીતારામ, માઇક સાઉન્ડ બહુ સરસ છે. અમારો આધાર જ માઇક ઉપર છે સાહેબ. હા, આટલી મેદની તો અહીં બે તમે જુઓ તો ખબર પડે કે આ ડોમ કેવો લાગે છે. હે, એ મનુભાઈ મને કરેલી વાત હું તમને કરું છું, બનેલી હકીકત સાહેબ. મને કે ભીખુદાનભાઈ, હું રાજ સીતા પર ગયો ને, હજી બેઠો મારે ઘેરે, ક્યાં વાત, એમાં મારો મિત્ર આવ્યો કે મનુભાઈ આવી ગયા? તો હા, આપણા ગામમાં જ અણઘટતું બની ગયું છે. શું બન્યું ભાઈ? કે આપણો બેનો મિત્ર નહીં, હું નામ એનું ભૂલી ગયો છું ભાઈનું, એને ઘરેથી બેન ગુજરી ગયા છે. ક્યાં છે? હે, એને ઘરેથી આપણા બેન ગુજરી ગયા. ઓ મનુભાઈ કે હું સુટકેસ મૂકી ફાળીઓ લઈ આભડવા માટે અમે બે જણા ગયા. એ ભાઈને ઘરેથી બેનની નનામી બંધાણી, નનામી નીકળી, એની હારે અમે બે જણા ગયા. શમશાનમાં નનામી આવી, ચિતા ખડકાણી, ચિતા પર બેનનો મૃતદેહ મૂક્યો, આગ લગાડી, આગ મંડી જળ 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 નીકળવા. એમાં એક કલાક, બે કલાક, ત્રણ કલાક પૂરી થઈ. એમાં એક વડીલ ઊભા થયા. દાગુ આવ્યા હતા, એમાંથી એક વડીલ ઊભા થયા અને આવીને એટલું કીધું કે જુવાનોને કીધું કે ભાઈ કેટલીક વાર છે આ, એ વ્યવસ્થા કરતા હોય ને ત્યાં, એને પૂછ્યું કેટલી વાર છે, આ તો ત્રણ કલાક થઈ ગઈ. અને એક જુવાન એટલું બોલો, આવો બાપા, સાંભળજો, ધ્યાન દઈને સાંભળજો. હું એટલા માટે કહું છું કે આ જીવવા જેવી વાત છે. એમાં મારી માતાઓ બહેનો બધાને બધાના માટે છે, પણ અમારી માતાઓ બહેનો દીકરીઓ માટે ખાસ છે.
અવર જવર ઓછી કરો વિડીયો વાળા, એક બે મિનિટ પૂરતો, હમણાં બે ત્રણ મિનિટ પૂરતો જ પ્રસંગ છે આ. કેટલી વાર છે ભાઈ? આ તો ત્રણ કલાક થઈ. બાપા અહીંયા આવો તા જુવાન કે જો ઓલી સોપારી જેવડી ગાંઠ છે, જોઈ તમે સામે? તો કે એ નથી હળગતી નથી, બળતી નથી, એમનેમ છે. કેટલું ઘી નાખ્યું, કેટલા તલ નાખ્યા, તો એ બળતી જ નથી. અને વડીલની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવાની. વડીલ એટલું બોલ્યા કે રેવા દ્યો ભાઈ, એ ગાંઠ નહીં બળે. હે કે નહીં બળે ગાંઠ? શું કામ? આ બેનને હું ઓળખું છું. આ બાઈને ભાઈ નહોતો, એકે ભાઈ નહોતો. એકવાર એની સાસુએ મેણું માર્યું કે નભાઈ કાલ વેલી ઉઠજે. એ નભાઈનું મેણું જે લાગ્યું ને એ ગાંઠ વળી ગઈ ને, એ ગાંઠ તો તલથી નહીં બળે અને ઘીએથી નહીં બળે. એ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. સાહેબ, એવું વેણ ન હોવું જોઈએ હે કે જીવતર હળગી જાય એવું વેણ હોય, ભલે કાંઈ ન હોય. માણસ કે રોવા તો લાગે ને, એકબીજાને રોઈને પણ માણસ મદદ કરી શકે. કવેણ કોઈ દી કહેવાય નહીં.